તળાજા શહેરમાં એસટી ડેપો ખાતે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા ડેપો ખાતે આજે સવારે 11 કલાકે સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત તળાજા કેન્દ્રના કર્મચારીઓ, નિગમના યુનિયનના આગેવાનો તેમજ તળાજા ડેપોના ડેપો મેનેજર કુમારી પ્રજ્ઞા કે વ્યાસ, જે સત્તારભાઈ એમ હમીદાની તેમજ વર્કશોપ સુપરવાઇઝર માલાભાઈ ચાવડા, ટ્રાફિક સુપરવાઇઝર હરપાલસિંહ તથા મહેબૂબભાઈ વિજયસિંહ, તળાજા ડેપોના લાયસન અધિકારી નીતિનભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી, રમેશભાઈ ભાલિયા સહિતના અગ્રણીઓ, અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહી સ્વચ્છતા બાબતે શપથ લેવામાં આવ્યા હતા.
નહીં, હું જાતે મારા પરિવાર સાથે મારા વિસ્તાર, મારા ગામ તેમજ મારા કાર્યસ્થળની સ્વચ્છતાની શરૂઆત કરીશ. હું.